નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ગુજરાતના નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં સિઝનના નવા જીરોની આવકનો પ્રારંભ થયો, જેમાં યાર્ડમાં નવા જીરોની સૌપ્રથમ 80 કિલોની આવક થવાની સાથે જીરોની સિઝનનો પ્રારંભ થયો છે. ત્યારે માર્કેટ યાર્ડમાં વેપારીઓને પ્રથમ વખત આવેલ સિઝનના જીરોનો વૈદિક મંત્રોચ્ચાર કુલાર સાથે પૂજન કરીને જીરોની સુકનની હરાજીનો પ્રારંભ થયો, જેમાં ગોંડલનો સાણથલી ગામનો ખેડૂત પ્રથમ વખત માર્કેટ યાર્ડમાં જીરું લઈને વેચવા માટે આવ્યા હતા. જેમાં હરાજીમાં જીરુના સુકનના 20 કિલોના ભાવ છે તે 43,551 રૂપિયા બોલાયા, જેને લઈને અત્યારે ખેડૂતોનો રાજીનો રેડ થઈ ગયો છે. બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવતા મહિનાથી રેશન કાર્ડ ધારકોને જાડુ અનાજ મકરૂતમાં વિતરણ કરવામાં આવશે, તેમજ ચોખાના જથ્થામાં કાપ પણ મૂકવામાં આવશે અને આ મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે ગુજરાતમાં આવતા મહિનાથી જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ મિલેટ વર્ષને ધ્યાનમાં રાખીને બાજરી, મકાઈ, જુવાર અને રાગી અને નાગલી જેવું જાડું ધાન્ય મફતમાં રેશન કાર્ડ ધારકોને અપાશે અને આ વિતરણ છે તે મોટે ભાગે 2024ની લોકસભાની ચૂંટણી સુધી ચાલશે. તો નવો મહિનો, નવા વર્ષોથી નવા નિયમો અને નવા ફેરફાર જાન્યુઆરી 2024 પહેલાં જાણી લો, જેમાં પ્લાસ્ટિકની થેલીઓ પર ફરીથી પ્રતિબંધ મૂકવામાં આવશે અને સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રદેશના કેકડા ડાઉન આગળના તબક્કા હેઠળ 1 જાન્યુઆરીથી એસીટીમાં હેવી વેઇટ પ્લાસ્ટિક ઉપર બેગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. બીજું કે 1 જાન્યુઆરીથી ભાવમાં થશે વધારો, જેમાં કાચા માલમાં થયેલા વધારા અને અન્ય કારણોને કારણે વાહનોની કિંમત વધુ થશે. જેમાં ઘણા વાહન ઉત્પાદકોને 1 જાન્યુઆરી 2024થી કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. જેમાં વાહન નિર્માતાઓમાં Maruti Suzuki, Tata Motors, Mahindra, Honda, Hyundai, Nissan, Volkswagen, Skoda Motors, Audi અને મર્સિડીઝ બેન્ઝ, એમિઝિનો વગેરેનો સમાવેશ થાય છે. જેમાં આગળ ત્રીજું જાણીએ તો જીએસટીના દરમાં પણ થશે ફેરફાર, જેમાં 2024થી જીએસટી દર છે તે 8% વધીને 9% થશે. જેમાં 2022ના બજેટમાં ડબલ રેટ વધારાનું આ અંતિમ પગલું છે અને આ વધારો 1 જાન્યુઆરી 2024થી અમલમાં આવશે અને વ્યવસાય તે મુજબ તેમની સિસ્ટમ અને કિંમતો અપડેટ કરવા માટે તૈયાર રહેવું પડશે. ચોથું કે વિદ્યાર્થીઓ માટે વિઝા પ્રોસેસ બદલાશે, જેમાં હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને અભ્યાસ પૂરો કરતા પહેલાં વર્ક વિઝા માટે અરજી કરવી પડશે. આનો અર્થ એ છે કે જે વિદ્યાર્થીઓ નેધરલેન્ડ્સના કામ કરવા માગે છે તેઓએ તેમનો સંપૂર્ણ અભ્યાસ પૂરો કરતા પહેલાં વર્ક વિઝા માટે અરજી કરવી આવશ્યક રહેશે.
પાંચમું કે વીમાની પોલિસી પણ બદલાશે, જેમાં વીમા કંપનીઓ ગ્રાહક માહિતી પત્રકને સરળ બનાવશે, જેમાં આવરી લેવામાં આવેલી વસ્તુઓ, વીમા કવરેજ પ્રાપ્ત ન કરવી વસ્તુઓ અને પ્રતીક્ષાનો સમયગાળો અને દાવા કરવા માટેની શરતો જેવી વિગતોનો ઉલ્લેખ કરવામાં આવશે. છઠ્ઠું કે યુપીઆઈ એકાઉન્ટ બંધ થઈ જશે, જેમાં National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ પેમેન્ટ્સ એપ્સ અને બેન્કો જેવી ગૂગલ પે, પેટીએમ અને ફોનપે અને આવા યુપીઆઈ આઈડી કે જેનો નંબરનો નિષ્ક્રિય કરવા કહ્યું છે કે એક વર્ષથી વધુ સમયથી સક્રિય નથી, તેમાં યુપીઆઈ આઈડી છે તે ચાલુ ટ્રાન્ઝેક્શનમાં બંધ થઈ શકે છે, માટે તમે નંબર અપડેટ કરી લો. સાતમું કે જાન્યુઆરી 2024માં બેંક રજાઓ 16 દિવસ બંધ રહેશે, જેમાં નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે એમાં સેન્ટ્રલ રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા બેંકો માટે બેંક હોલિડે કેલેન્ડર લિસ્ટ બહાર પાડવામાં આવ્યું, જેમાં જાન્યુઆરી 2024માં બેંકો છે તે કુલ 16 દિવસ બંધ રહેશે, જેમાં શનિવાર, રવિવાર અને અન્ય બધી 26 જાન્યુઆરી, 22 તારીખ બધી રજાઓનો સમાવેશ થાય છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શનિવારે અયોધ્યામાં મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ, નવી ટ્રેન અને રેલવે સ્ટેશન સહિત અનેક નવી વિકાસ યોજનાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન તેમણે લોકોને આગ્રહ કર્યો કે તેઓ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યાના આવે અને એમણે કહ્યું કે તમે 550 વર્ષોથી વધારે સમય રાહ જોઈ છે અને વધુ થોડો સમય વધુ રાહ જુઓ. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને અપીલ કરી કે તેઓ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષે પોતાના ઘરોમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવી અને તેમણે કહ્યું કે આ ઐતિહાસિક ક્ષણ ભાગ્યથી આપણા જીવનમાં આવી જશે અને આ ક્ષણ ઉપર તમે સૌ 140 કરોડ દેશવાસીઓ 22 જાન્યુઆરીના પોતાના ઘરમાં શ્રી રામ જ્યોતિ પ્રગટાવી અને દિવાળી ઉજવણી કરશે. તો ગુજરાતમાં તાજેતરમાં વર્ગ 3ની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા હતા, ત્યારે અત્યારે રાજ્યમાં વધુ એક પરીક્ષાને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા લેશે. જેમાં વાત કરીએ તો આગામી 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેશે, જેમાં રોજના 50,000 જેટલા ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેશે. જેમાં અત્યારે પરીક્ષા કોમ્પ્યુટર છે તે આધારિત હોવાને કારણે પરીક્ષા 7 દિવસ સુધી ચાલશે, જેમાં કુલ 4.18 લાખ ઉમેદવારો ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં ભાગ લેશે અને એમાં રાજ્યના 7 જિલ્લાના સેન્ટરો ઉપર પરીક્ષાનું લેવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો કોરોનાને લઈને અપડેટ સામે આવ્યું, જેમાં અત્યારે ગુજરાતમાં ધીમી ગતિએ પગપેસારો કોરોનાનો થઈ રહ્યો છે, જેમાં અત્યારે કોવિડના નવા વેરિયન્ટ JN.1ના કેસ સામે આવતાની સાથે જ આરોગ્ય વિભાગ દોડતું થવા પામ્યો હતો અને ગુજરાતમાં હાલ કોરોનાના 66 કેસ એક્ટિવ છે, પણ આ આંકડા અઠવાડિયા પહેલાં ફક્ત 23 સુધી સીમિત હતા. જોકે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે કોરોનાના JN.1 વેરિયન્ટની ચિંતા કરવાની જરૂર નથી, બસ સતર્ક રહેવાની જરૂર છે.
તો એક સમાચાર ફરી રહ્યા છે કે શું 100 રૂપિયાની નોટ બંધ થશે? જેમાં અત્યારે સોશિયલ મીડિયા ઉપર દાવો પણ કરાઈ રહ્યો છે કે આરબીઆઈ 100 રૂપિયાની જૂની નોટો ઉપર પ્રતિબંધ મૂકવાનું વિચારી રહી છે અને હવે આ નોટોની ટ્રાન્ઝેક્શન શક્ય પણ નહીં બને. અને અત્યારે એવો પણ દાવો કરાઈ રહ્યો છે કે આરબીઆઈ 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટો બદલાવાની સૂચના આપી શકે છે. જ્યારે આપણે જણાવી દઈએ કે આ સોશિયલ મીડિયા ઉપરનો દાવો તદ્દન ખોટો છે અને આરબીઆઈ અથવા સરકારે આવો કોઈ નિર્ણય લીધો નથી અને 100 રૂપિયાની નોટ છે તે પહેલાંની જેમ ચલણમાં રહેશે અને ચાલુ પણ રહેશે. તો ઉત્તરાયણને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું કે અમદાવાદના પતંગના રસિકો માટે સારા સમાચાર છે અને આ વખતે પવનની ગતિ સારી રહેશે. જ્યારે આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ અનુકરણ રહેશે, જ્યારે ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે એમ કહી શકાય છે કે આ વખતે ઉત્તરાયણ ઉપર સારો એવો પવન રહેવાની શક્યતા છે. જ્યારે અત્યારે નોંધનીય એ છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનો જોર યથાવત છે અને એમાં હજી ઠંડીનો વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે અને રાજ્યમાં તારીખ 10/11/2024 જાન્યુઆરીમાં ઠંડીનો ચમકારો વધી શકે છે. તો પરમિટ ધારકોમાં થયો વધારો, જેમાં અત્યારે ગુજરાતમાં સ્થાપના થઈ ત્યારથી રાજ્યમાં દારૂબંધી અમલમાં છે અને તાજેતરમાં સરકારે આમાં થોડી છૂટછાટ આપી છે, જે અંતર્ગત અત્યારે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી અને આ પહેલાં સરકારે સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને દારૂ પીવાની મંજૂરી આપી દીધી હતી, જેની સંખ્યામાં અત્યારે 3 વર્ષમાં 58%નો વધારો થયો. જ્યારે રાજ્યના નશાબંધી અને આબકારી વિભાગના આંકડા ઉપરથી આ માહિતી મળી છે અને ડેટા અનુસાર ગુજરાતમાં હવે 43,470 પરમિટ ધારકો છે, જે નવેમ્બર 2020માં 27,452 પરમિટ ધારકો હતા. તો કર્મચારીઓને મળશે મોટી ભેટ, જેમાં અત્યારે રાજ્યના 25 લાખથી વધુ પરિવારોને યાતાયાતની સુવિધા પૂરી પાડવાનું ઉત્તમ કાર્ય કરી રહેલા ગુજરાત એસટી વિભાગના ફિક્સ પગારના કર્મચારીઓ માટે અત્યારે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં 30%નો વધારો કરવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. જેમાં આજે રાજ્ય સરકારના નાણાં વિભાગે આ મોટા નિર્ણયને મંજૂરી પણ આપી દીધી છે. જ્યારે નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળી જતાં ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં વધારો થશે. તો ડિસેમ્બરને લઈને સુરત પોલીસ તૈયાર, જેમાં અત્યારે નવા વર્ષની ઉજવણીને લઈને સુરત પોલીસ દ્વારા 200થી વધુ બ્રેથ એનાલાઇઝરનો મહત્વ ઉપયોગ કરવામાં આવશે અને એમાં જાહેર જગ્યા ઉપર ભીડ એકઠી ન થાય તેનું વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું છે. જ્યારે અત્યારે પોલીસે કરેલા કોમ્બિંગના પ્રોહિબિશન અંગે 6 દિવસમાં 700થી વધુ કેસ નોંધાયા છે. જ્યારે કોમ્બિંગમાં 81 લાખનો મુદ્દા માલ પણ અત્યારે કબજે કરાવવામાં આવ્યો છે. જ્યારે અત્યારે કારના બોનેટ ઉપર બેસીને તાઇફા કરનારા સામે પણ અત્યારે કડક કાર્યવાહી પોલીસ કરી રહી છે.
તો નવા વર્ષની સૌથી મોટી મળશે ભેટ. જો તમે નાની બચત યોજનામાં અત્યારે રોકાણકાર હો તો તમને ફાયદો થવાનો છે. જેમાં નવા વર્ષની ભેટ આપતા કેન્દ્ર સરકારે જાન્યુઆરી માર્ચ 2024 માટે બે નાની બચત યોજના ઉપર અત્યારે વ્યાજ દરમાં વધારો કર્યો છે. જેમાં નાની બચત યોજનાના વ્યાજ દરમાં આ વધારો 10-20 બીપીએસ જેટલો કરવામાં આવ્યો છે. જે નાની બચત યોજનાનો વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો, જોકે તેમાં સુકન્યા સમૃદ્ધિ અને 3 વર્ષની પોસ્ટ ઓફિસ એફડીનો પણ સમાવેશ થાય છે. જેમાં અત્યારે સુકન્યાના વ્યાજ દરમાં 20 બીપીએસનો વધારો કરવામાં આવ્યો છે. તો પહેલી તારીખથી થશે આ ફેરફાર, જેમાં નવા વર્ષે મહિલાઓને માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. જ્યારે ઉજ્જવલા યોજનામાં આ છે તે 300 રૂપિયાની સબસિડી પણ મળશે. જ્યારે બીજી વાત કરીએ તો મધ્યમ વર્ગના લોકો માટે ખુશ ખબર, જેમાં નવા વર્ષમાં સરકાર આપશે ભેટ, જેમાં નાની બચત યોજનાના વ્યાજમાં થશે વધારો. જ્યારે અત્યારે મોંઘવારીને લઈને પણ સમાચાર સામે આવ્યા, તેમાં સરકારે નવા વર્ષમાં લોકોને આપી મોટી ભેટ, જેમાં તેલના ભાવ માર્ચ 2025 સુધી નહીં વધે અને તેનું કારણ કેન્દ્ર સરકાર દ્વારા ખાદ્ય તેલની આયાત ઉપર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવેલ છે.